તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો આપણા એક મસ્ત મજાના બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ ખેતર, જ્યાં આપણે ભાઈ આગલા વ્લોગમાં તમે જોયું તાર મેટા કરેલા હતા આ બધું કટકીમાં અને મોટા ખેતરમાં. ત્યાં ભાઈ આપણે મૂકેલો છે ઝટકો. મારો હાથ અડાવ બતાવી દો હમાય. અહીં ભાઈ આપણે મૂકેલો છે ઝટકો અને ઝટકો હાલે ભાઈ આપણે પંપ ઉપર, કારણ કે ભાઈ બેટરી થોડીક ખરાબ છે તો અત્યારે પંપ ઉપર રાખી લીધો. એક બે દિવસ બેટરી લઈ આવી એટલે પાછો બેટરી ઉપર ચાલુ કરી દઉં સોલાર ઉપર. તો ચાલો હું અત્યારે પંપ કાઢી લઉં, કારણ કે ચાર્જિંગમાં મૂકવો જોઈએ ને ભાઈ, નકર પાછો સાંજે નહીં હાલે. એ કાઢી લઈને પછી આપણે બીજે ખેતર જવાનું છે ભાઈ તાર મેઠા કરવા માટે. થોડોક એ બતાવી દો અને પછી આગળ બના રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો ભાઈ કાઢી લીધો પંપ અને ચડાવી લીધો ખંભે ને હવે નીકળીએ ભાઈ આપણે હીરો હોન્ડા લઈને, કારણ કે આજ તો ભાઈ તડકોય બહુ છે એટલે મરાઈ જવાના છે ભાઈ તાર મેઠા કરીને. તો ચાલો નીકળીએ એટલે વહેલા હરાવીએ પાછા. તો ભાઈ અત્યારે પાછા આવી ગયા છે આપણે વાડામાં, કારણ કે ભાઈ આપણે લાકડાના ઢગલામાં કાઢવાના છે મેઠા ગોતી ગોતીને. ચાલો કાઢી લઈએ મેઠા. અને ભાઈ મશરૂમનું નામ તો સાંભળ્યું, આ આ કઈ વસ્તુ છે ખબર હોય તો કોમેન્ટ કરી દેજો જરૂર. જો અહીં છે. ચાલો આમાં જ કાઢી લઈએ મેઠા અને ભરી લઈએ ગાડામાં અથવા ગાડીમાં. તો બના રહેજો બ્લોગમાં. તો ભાઈ ગાડામાં આપણે મેઠા ભરી દીધા અને ગાડા નીકળી ગયું છે ખેતર તરફ, અને એમાં આપણે ભાઈ થોડુંક ઓલે કરી દીધું, કારણ કે કેટલા દિવસ છ પડ્યું હતું ચોમાસાનું, તો જામી ગયું થોડુંક ને એમાં ખોટો કીસડું કીસડું જેવો અવાજ આવે, અવાજ ન આવે. ચાલો ઓઇલની કૂપીને મૂકી દઈએ ને આપણે પણ ખેતર તરફ નીકળીએ. ચાલો મળીએ ડાયરેક્ટ ખેતર જઈને. તો ભાઈ પૂગી જાય આપણે મેઠા લઈને ખેતર. આ કરી દીધો મેઠાને ઢગલો, ખોડી દઈએ આ હેઠળ સામે હેઠળ બધી. તો ફાઇનલી ભાઈ આપણે મેઠા બેઠા બે એટલે ખોડાઈ ગયા છે ને ખડાઈ વટાઈ ગયું છે. તાર બાંધવાનો છે, તાર બાંધી પછી નીકળીએ ઘરે. હવે થઈ ગયા સાડા અગિયાર. ચાલો તાર બાંધ લઈ.
તો અત્યારે થઈ ગયા છે બપોરના અઢી ત્રણ જેવો વાગ્યો છે, ઊંધાનો ટાઈમ થઈ ગયો છે. આપણે આવી ગયા છે ભાઈ ભેંસો બાંધવા માટે, કારણ કે ચરવા ગઈ તો આવી ગયા અને બાંધી દીધી. અને ભાઈ આપણે સવારે તમને જોયું આગળની ક્લિપમાં કે આપણે ભાઈ ગયા હતા ગાડું લઈને ખડ વાટવાનું મેટાધાર કરવા માટે. તો પાછી ઘરે આવે તો ભાઈ ગાડામાં આમે ભાઈ તડકો તો લાગે જ, એ તો બધાને ખબર હશે. પણ ભાઈ પાછી ઘરે આવે તો એમાં વધારે તડકો લાગતો હતો આ બાજુ. પછી ઘરે આવીને જોયું ને ત્યાં ખબર પડી કે ભાઈ આ પાટો ભાઈ ગાડાનો જે વ્હીલનો આવે ને, જે આખો પાટો અહીંથી તૂટી ગયો. આ જોઈ લો તમે, આ પાટો અહીંથી નોખો ને અહીંથી નોખો, આ હાંધો તૂટી ગયો. એ હાટો છે ને ભાઈ વધારે તડકા લાગતા હતા, તો એ હમો કરાવવો જોઈએ. તો ચાલો મળીએ હવે આગળ નેક્સ્ટ ક્લિપમાં કે વિડીયોમાં, નક્કી ન હોય ભાઈ, જોતા રહેજો આગળ. હવે અત્યારે વાગી ગયા છે સાંજના છ અને આપણે થઈ ગયા છે ભાઈ મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર, કારણ કે જવાનું છે માતાજીના મંદિરે આરતી કરવા. જે ભાઈ આગળના વ્લોગમાં તમે જોતા એમ આપણે ભાઈ ડેઈલી આરતી કરવા જઈએ છીએ માતાજીની. તો ભાઈ આવા જ વિડીયો જોતા રહેજો. મળીએ કાલ નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. જય દ્વારકાધીશ બધાને.